રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારા વિડીયોમાં, અમારી ચેનલ ખેડૂત પરિવારમાં. ખેડૂત મિત્રો, ઉનાળુ પાક જેવા કે સોરી, મગ, અડદ અને તલ, એમાં ફ્લાવરિંગ કેમ વધારવું અને ફ્લાવરિંગ વધાર્યા પછી જેમ કે તલમાં બઢિયું અને મગ, અડદ, સોરીમાં શીંગું કેમ વધારે ઉત્પાદન લઈ શકાય એને વિશે હું આજ તમને સંપૂર્ણ માહિતી આપીશ. અને ખેડૂત મિત્રો, આજ ખાસ એ જણાવવાનું છે કે જે વિડીયાનો અંત છે એ અમે એગ્રોમાં જઈ અને બનાવેલ છે, એટલે તમને ખબર પડે જે દવા જે હું અહીંથી જે દવાનું ભલામણ કરી છે એ દવા, વોટર સોલ્યુબલ ખાતર, એની કિંમત સહિત માહિતી આપીશ વિડીયોના અંતમાં. તો ખેડૂત મિત્રો, જ્યારે ઉનાળો મગ આપણો જો ત્રીસેક દિવસનો થયો હોય અને એની ફૂટ કરવી હોય તો એમાં આપણે બાર એકસઠ છાંટવાનું છે, જે વોટર સોલ્યુબલ ખાતર આવે તે. એનું માપ સહિત બીજું વિડીયોના અંતમાં છે. અને જો તમારા ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું હોય અને ફ્લાવરિંગ ચાલુ થવાની તૈયારી હોય તો એમાં ફ્લાવરિંગની દવામાં શાઇન અથવા ગોદરેજનું ડબલ બેમાંથી એક દવા છાંટવાની છે. અને જો તમારા તલ, મગ, અડદ, સોરી કે પીળા પડતા હોય તો એક બીએસએફ વાળાનું માઇક્રોન્યુટ્રન્ટ આવે, એનું બહુ કામ સારું છે, એ પપે ત્રીસ ગ્રામ રાખવાનું છે. એની પણ વિગતવાર માહિતી વિડીયોના અંતમાં છે. જો પીળા પડતા હોય તો, અને જો તમે હુમિક ન આપ્યું હોય, મેં તો ઘણાને ભલામણ કરેલ છે ત્રીજે પાણીએ ઝીંક, સલ્ફર અને હુમિક, જો હુમિક ન આપ્યું હોય તો જે કૃષિ ભાઈ ગુજકો માર્શલવાળાનું કૃષિવીર આવે છે એ પપે પચાસ એમએલ નાખી અને છંટકાવ કરવાનો છે. પછી ઉનાળુ બધા પાકની વાત થાય, કોઈ એક સીમિત નહીં, તલ, મગ, અડદ અને એમ. અને જો તમારા બેઢિયા અને શીંગું ચાલુ થઈ ગયું હોય તો એમાં આપણે આપવાનું છે જીરો બાવન સોત્રી અને મિક્સ માઇક્રોન્યુટ્રેટ ગ્રેડ ફોર. એટલે જે આપણા ફોસ્ફરસનું કામ છે કે વધારે ડાળી ફોડવી, ફૂલ લાવવું અને ફળ બનાવવું, અને પોટાશનું કામ છે કે જે બેઢિયા અથવા શીંગું એમાં ફળનો વિકાસ કરવો અને ફળની સંખ્યામાં અને ફળની ક્વોલિટી વધારવી. તો વિડીયોના અંતમાં બધું તમને સમજાઈ જાય, માપ સહિત અને કિંમત.
આ ઘાસચારામાં સુસીઓ દેખાય તો એની માટે શું કરવું?
સમીરભાઈને ખેડૂત મિત્રો, અત્યારે હવામાન ખરાબને કારણે ઘાસચારામાં જેવા કે બાજરો, જુવાર, મકાઈમાં સુસિયાનો પ્રશ્ન મોટો છે. તો એના માટે જે જો તમારે પશુને ખવડાવવાની ત્રીસેક દિવસની વાર હોય તો જ આ ઉપયોગ કરવો. જે થાયોક્ઝામ લેમડા આવે છે ખેડૂત મિત્રો, એ તમારે ત્રીસ એમએલ નાખી અને છંટકાવ કરી દેવાનો છે અને સાથમાં સાગરિકા નાખવાનું છે, એટલે એનું ગ્રોથ ગાયે ગા થાય અને આપણે ઉનાળામાં પશુને વહેલા હેર લીલો ઘાસ સારો મળે. એટલે એમાં જે થાયોક્ઝામ લેમડા અને ગુજકો માર્શલવાળાનું સાગરિકા આવે છે ખેડૂત મિત્રોનું, બહુ સારું રિઝલ્ટ છે. જો તમે પણ ઘાસ સારો વાવ્યો હોય તો એ આપી દેજો. અને વીઘે આઠ કિલો ઉરિયા આપવાનું છે, જાજુ નથી આપવાનું અને એક જ વાર આપવાનું છે. જ્યારે તમે પાણી પાવ તો આગળ આગળ આઠ કિલો ઉરિયા આપી દો તો ઘાસચારાનો વિકાસ પણ સારો થાય અને પોષક તત્વવાળો ઘાસચારો થાય તો આપણા ઢોરને પણ સારું રહે. જે આપણા ઉનાળુ તલ, મગ, અડદ અને સોરી એમાં ફૂટ કેમ કરવી અને ફ્લાવરિંગ કેમ વધારવું એના વિશે હું થોડીક તમને માહિતી આપીશ. જ્યારે જો આપણા તમારા ત્રીસેક દિવસના મગ, અડદ કે કોઈ પણ ઉનાળુ પાક હોય એમાં સારી ફૂટ કરવા માટે બાર એકસઠ તમે જોઈ શકો, આ બાર ટકા નાઇટ્રોજન આવે ને એકસો એકસઠ ટકા ફોસ્ફરસ આવે, જે આપણા છોડની ફૂટ વધારે અને છોડવાની તંદુરસ્તી વધારે. અને જો છોડને છોડવાની તંદુરસ્તી વધારે હોય તો ઉત્પન્ન પણ વધારે થાય. અને આનું માપ છે પપે સો એમ સો ગ્રામ અને આની કિંમત છે બસો રૂપિયા. અને બીજું, જે તમારો કોઈ પણ ઉનાળો મોલ પીળો પડતો હોય, જેમાં પોષક તત્વોની ખામીને હિસાબે પીળો પડતો હોય, તો આ માઇક્રોન્યુટ્રન્ટ જેમાં પોષક તત્વોની ખામી હોય શકે તો આ આપણે પપે ત્રીસ ગ્રામ રાખવાનું છે અને અઢીસો ગ્રામની કિંમત છે ખેડૂત મિત્રો ત્રણસો પચાસ રૂપિયા. અને હવે જો તમારો ફ્લાવરિંગ વધારવા માટે ખાસ કાળજી રાખજો, જે આપણો ફ્લાવરિંગ લાગી ગયું હોય તો ગોદરેજનું ડબલ પપે પંદર એમએલ નાખવાનું છે અને બહુ સારા રિઝલ્ટ છે. સોળ લીટર પંપમાં ફ્લાવરિંગમાં પણ વધારો કરે છે અને શીંગુમાં પણ વધારો કરે છે. અને જો તમારે ફ્લાવરિંગ લાગી ગયું હોય ને શીંગું અથવા બેઢિયા ઉનાળુ માલમાં બનવાના ચાલુ થઈ ગયા હોય તો એના માટે જીરો બાવન ચોત્રીસ, જે બાવન ટકા ફોસ્ફરસ આવે ને ચોત્રીસ ટકા પોટાશ આવે. ફોસ્ફરસનું કામ છે નવી ફૂટ કરવી, નવું ફૂલ લેવું, અને પોટાશનું કામ છે જે આપણો સિંગ અથવા બેડિયા બની ગયા હોય એમાં દાણો બનાવવો, દાણાનો વિકાસ કરવો, દાણાની ક્વોલિટી વધારવી. આની કિંમત છે ખેડૂત મિત્રો બસો ને ત્રીસ રૂપિયા અને આનું માપ છે પપે સો ગ્રામ. સો સોળ લીટરનો જે પપ આવે એમાં સો ગ્રામ નાખી દો તો બહુ સારું રિઝલ્ટ છે. વિડીયો કેવો લાગ્યો તમે? જો સારો લાગ્યો તો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ને ફોલો કરી લેજો. મળશું પાછા કાલ કે વધારે. નમસ્તે.